શું કરે બાપુ?
હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો? તો આજે મારી તબિયત સારી નથી એટલા માટે હું સૂતી હું અને સૃષ્ટિ મેડમ બનાવે છે વ્લોગ. તો બબુ મેડમ મને ખવડાવે છે વેફર. મારી છોકરી મને વેફર ખવડાવે અને બબુના પપ્પા ગયા છે દૂધ લેવા માટે અને દવા લેવા માટે, કારણ કે મારે હેડવાના હોશ નથી, એટલે દવા મેં હે ને એમની જોડે મંગાવી લીધી છે મેડિકલમાંથી. તો કંઈ નહીં, અત્યારે વાગી ગયા છે 11 અને ગાયત્રી બનાવે છે ચા, નાસ્તો ગમે તે બનાવતી હોય. અંદર રસોડામાં શું કરે જોઈ લો.
શું બનાવ્યું?
રોટલી, ચા બનાવવાના છે, પણ મુકા ભાઈ ગયા દૂધ લેવા. દૂધ લઈને આવે પછી ચા થાય. મુકા ભાઈ ઓલું પાણી મૂક્યું, લાઈટ જતી રહી.
શું લાવી બેટા? અને દવા પી લો. હા, તો મને કાઢી તો હાલ દવા. દવા. હોઈ જાય અહીંયા, હોતી હોતી પી બેટા.
To you. Happy birthday. આમ કાપ. ચોકલેટ ખાઈ ખાઓ.
કેવું લાગે કેક?
મસ્ત લાગે.
આને શું કહેવાય બડું? ફાઇનલી ગાઈસ, અત્યારે મને સારું છે અને સાંજના વાગી ગયા છે 6:30 અને હું 6:30 બ્લોગ સ્ટાર્ટ કર્યો, જો કે સવારે તો મેં ઉતાર્યો તો. હા.
શેના કપડાં?
બહાર મૂકીને
તે પહેલાં અહીંયાના બધા ભેગા કરી નાખે, પછી લઈ જાઓ. તો ગાઈસ, છે ને મને સવારથી સારું નહોતું, અત્યારે ઘણું બધું દવા લીધી, સારું છે. અને બપોરે પણ હું હોટલે ગઈ હતી, કારણ કે દવા લઈને પછી થોડું ઘણું સારું હતું એટલે ગઈ હતી.
ઘડીક રાખજે.
પછી આમ થોડું એવું લાગ્યું એટલે ઘરે આવતી રહી પાછી. અને પછી ઘરે આવીને થોડો આરામ કર્યો. અત્યારે વાગી ગયા છે 6:30 અને હવે મારે પાછું જવાનું છે હોટલે. તો ચલો હોટલે હવે જઈએ થોડી વારમાં. બહુ પપ્પા આવે પછી આપણે જઈએ હોટલે. અને બહુ મેડમ અહીંયા રમે. હાય બબુ, શું કરે તું? જે એને પોતું કરું, તને પોતું કરવું હે? ઓ બાપરે. તો અત્યારે સૃષ્ટિ પોતું કરે હે અને ગાયત્રી મેડમ કપડાં મૂકવા જાય હે. અને શું કે બેટા? ઓહો, બહુ સારું પોતું કરો હો તમે તો. પોતું કરે બહુ મેડમ. હવે એને મોજાને બધું પહેરાઈને પછી કમ્પ્લીટ કરીને પછી ફોર લાઈન મૂકીને જઉં અને આ બે રાખશે અને અમે લોકો જઈએ. પછી આ લોકોને થોડી વાર એને લઈ જશું અને પછી જમીને અમે બધા શાંતિથી ઘરે આવશું. તો આજે મારે જવાનું છે સોડા પીવા. કોને આવવાનું સોડા પીવા? હે? તો આપી દે એને પોતું, પછી આપણે જઈએ. ચાલ, આપી દે એને પોતું, આપણે સોડા પીવા જઈએ. બહુ શોખ લો.
હાલે આપણે બે પોતું કરીએ.
પોતું ના કરાય બેટા, હજી વાર હતા. પોતું કરે એવડી થા પછી પોતું કરજે.
બાપા બચકા બચકા ભરી લીધા સાબુને તો.
એવું કર્યું હે? એ કપડા બેટા બાથરૂમમાં મૂકી દે પણ ડાયપર કચરામાં જવા દે બહાર.
પણ અમે દીપાંશુ આઘું રહેતો ને.
એ જલ્દી આને લઈને પોતું બોળવા માંડી. ઓ
અરે પોતે નહીં હેરાન દોડવાની મળી.
બહુ જબરી થઈ જઈએ. બબુ પડી ગઈ પોતું કરતા કરતા અને હવે પછી પોતું કરવાનું નામ નહીં લે. મારું પોતું? હે? હાલ લે, તન નહીં હવે, તન નહીં હો બેટા, તન નહીં, તને કોઈ નહીં કે તું મારા દીકરાને કોઈ નહીં. તું મારો વ્લોગ બનાવી ને, ચાલ આપણે બે વ્લોગ બનાવીએ છે. હાય ગાઈસ કે તો
ઓય પડે નહીં ભાભી.
જો બબુને રોવાનું આવે, મારા દીકરાને બહુ ના રોવાય. દીપાંશુ, એ મારા બબુ દીપાંશુ બનશે હવે. શું લાવું? આ તો એકડા બોલ પછી આપું. ચાલ એકડું બોલ, એક એકડા બોલ, એકડા એકડા બોલ ને. ABCDE. જો પાછી પડવાની હોય એવું લાગે છે. જો એ શું આપું? ફોન લેવો? કોનો ફોન હે અરવે? તારો? તારો ફોન છે? કોને જો શું જોવું તાર ફોનમાં? કેવું આલું તને? ચાલ, વેફર ખાવી હે? તો બબુ પપ્પા જોડે વેફર મંગાવી હો બેટા. તને પપ્પા લઈને આવશે વેફર હો ને. હે, શું લેવું હે? શું લેવું હે?
હા, લાવે પપ્પા લાવે. અલી વેફર પડી હતી ગાયત્રી? નહીં.
વેફર એક થેલીમાં પડી હતી.
લાઈન થોડીક હોય તો બટા.
ઓલી ખાધી ખબર હવારમાં?
શીખ હોય તો હાલ ના થોડીક. એ પડે નહીં હોય, પાણી હે અહીંયા, પાણી ઢોરેલું હતું ગાયત્રી.
એ ફોટો ફેરવી મેં થોડું.
ફેરવી ને તું મમ્મી લાઈ ખોલ દો. લાઈ બે જા, નીચે ખોલ દો. નીચે બેજા બેટા, નીચે બેજા, નીચે બેજા. શું હે ડબ્બામાં?
મમ્મી મમ.
અરે વાહ, મારો દીકરો મમ ખાય. મને શું કહેવાય?
ભજીયા.
ભજીયા ના કહેવાય, લાડવો કહેવાય. શું કહેવાય? મમરાનો લાડવો.
મમ્મા લાડો.
અને આને શું કહેવાય?
ખરે પકડ.
હા, બટેકા કે આને કાજુ કહેવાય. હા, અને આને શું કહેવાય? બંધા ને ઘડી. આને શું કહેવાય? હે, શું કહેવાય આને? શું કહેવાય? કહી દે ફટાફટ. આને મારા હાથમાં આને શું કહેવાય? શું કહેવાય? હે?
પકોડી પકોડી.
પકડી.
હા, પકોડી ખાવાની.
પકડી મેં પકડી.
કોણ લાયું?
પપ્પા.
કોના પપ્પા લાયા? કોના પપ્પા લાયા?
મેં કાટું.
હા, કાટ. ઓલી લાલ ચટઈ બેટા પાથરી દે તો પછી એમાં પકોડી ખાઈ.
કાટું
પાણીપુરી લાઈને. ઓહો, કોને પાણીપુરી હે? હે, કોને પાણીપુરી હે બેટા? ગાઈસ, હું એટલે ક્યારની પહોંચી ગઈ છું અને આઈને તો હું પાણીપુરી ખાઈ આવી અને પેલા 6 કસ્ટમર આવ્યા હતા, એમની રોટલી પણ બનાવી દીધી અને અત્યારે થોડી ફ્રી પડી છું તો હું વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. જોઈ શકો છો, કાલે અમે થોડુંક ફેરફાર કરી નાખ્યું છે. કાલે આ ઘોડો લાયા છે નવો, એટલે આ બે ઘોડા અહીંયા જોઈન કરી નાખ્યા છે, કારણ કે મિસ્ત્રી ફર્નિચર કરવા આવતા નથી એટલા માટે. અને આ હતું સ્ટેન્ડ, જે બધો સામાન પડ્યો હતો એ અહીંયા આપણે સેટ કરી નાખ્યું છે અને પીરસવાની ડીશ પેલું મશીન મૂકી દીધું છે, જોઈ શકો છો. અહીંયા હે તેલનો ડબ્બો અને અહીંયા હું બેસીને મસ્ત મજાની રોટલી બનાવું છું. અને જો અત્યારે થોડોક વિરામ છે ત્યાં સુધી બ્લોગ બનાવી દઉં. અને આ હે ગ્રેવી મશીન, અહીંયા મૂકી દીધું અંદર જે પડ્યું હતું એ. અને અહીંયા પ્રિન્સને યુટ્યુબર બનવું છે મોટું. हाय प्रिंस, तुम्हारी चैनल का नाम क्या है?
Prince gamer 99।
हाँ, तो उसमें जाके सब्सक्राइब कर दो। एम क्यों हिंदी बोलना ना, हिंदी बोलो।
નહીં તો આ બધી ખુરશીઓ બહાર પડી છે. થોડી વાર આપણે બહાર ઊભા રહીએ. અહીંયા બાઇક પાર્ક કરી દીધું છે. અને અહીંયા જો સાંજનો વ્યૂ કંઈક આવો કંઈક આવે છે. અને સામે જો સરસ મજાનો મોલ બને છે. એક વર્ષમાં મોલ થઈ જશે, પછી બહુ મજા આવશે. અને અમર બહાર રખડે જો. ક્યાં ગયા હતા? શું હે?
સેન્ટર પર.
ચોકલેટ લેતા મારા માટે જો એક ચોકલેટ.
ચોકલેટ નહીં ખાતો मैं.
ક્यों નહીં ખાતા? અમારું બોર્ડ અહીંયા છે, ચામુંડા ભોજનાલય, પંજાબી ગુજરાતી ખાન.
દાંત बिगड़ जाता है. દાંત બીગડી જાય, ચોકલેટ નહીં ખાવાનું હોય.
ના, ચિંગમ તો મારે નહીં ખાવું.
ના.
અને અહીંયા હાથ ધોવા માટેનું સ્ટેન્ડ છે. અહીંયા બધી બોટલો છે. ચલો હવે આપણે છે ને થોડી વાર ફોન ચાર્જમાં રાખી દઈએ, પછી મળીએ. તો અહીંયા ટેંગ ટેંગ ટેંગ. કિસ લીએ ચોકલેટ દે?
તમારા માટે.
કેમ ત્રણે ત્રણ મારી ને? ઓય બહુ ત્રણે ત્રણ મને આપી.
મને
એક બી નહીં.
ના થડી છે.
પેલો લઈ લેશે હો, મને એક જ આપવી પડશે એને. આવી રહી
એ કાફી થઈ ગઈ.
ले चॉकलेट. अमर की बीबी के टेंशन में उसने चॉकलेट दी सबको. चॉकलेट को ऐसे ऐसा करता है.
આ ફેરી ને હોસ્પિટલ આવે.
થોડી કે નહીં ખાવી તમાર? ઓય થોડી થોડી થોડી.
માં દાંત ફાડી દીધા, અંદર ભરી રહે. લાય.
દાંત બીગડી જાય થોડા ચોકલેટ.
અલે હરી ગયો.
દાંત બીગડી જાય તો બીગડી જાય, એમાં શું દવા લઈ લેવાની? તો દવા મળે જ છે. લો લ્યો, એક એમને દઈ દો ને એક તમે લઈ લો. લો
નહીં ખાતા. લો.
આ દાંત હળે એવી નહીં, અંદર બિસ્કીટ હે, કિટકેટ હે ને. અચ્છા,
फेरि पनि ज्वरो आएको थियो भनेर हस्पिटल गएको थियो भने नाटक गरेको पनि थाहा भइन्छ नाटक।
એક માં છોકરી માટે મૂકી દઉં નાની ચોકલેટ.
हैं, वीडियो क्यों बना रहे आप? Hi guys.
કોણ
ક્યાં કરે?
શું હે?
पहाड़ी गाना है। पहाड़ी है कि
બહુ મસ્ત ચોકલેટ હો ગાઈસ, તમારે ખાલી ખાઈ લેજો કિટકેટ ચોકલેટ.
पहाड़ी गाना, पहाड़। निकालो।
ઊંચી.
टोपी लगा।